નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ગર્ભ બંધાતો હોય ત્યારે આત્મા આવી રીતે ઈન્સ્ટોલ થાય છે. શુક્રાણુ સ્ત્રી બીજમાં પ્રવેશતા જ ઝબકારો, જબરું જીવ નિર્માણ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. મનની પેલે પાર ઘટતી એક અદ્ભુત ઘટના વૈજ્ઞાનિકોએ ઝડપી પાડી છે, જે કોઈનું પણ મોં ખુલ્લું રાખી દેવા પૂરતી છે. ક્યારેક સાંભળ્યું છે કે ગર્ભમાં જ્યારે શુક્રાણુ અને સ્ત્રીબીજનું મિલન થતું હશે ત્યારે શું બનતું હશે અને આત્મા કેવી રીતે સ્થાપિત થતો હશે. હવે પ્રકૃતિની આ અદ્ભુત લીલા પણ ખુલ્લી થઈ છે. શુક્રાણુ સ્ત્રીબીજને મળે છે ત્યારે મોટો સ્પાર્ક. અમેરિકાનો નોર્થવેસ્ટર્ન યુનિવર્સિટીના સંશોધકોએ કરેલો નવો સ્ટડી દર્શાવે છે કે જ્યારે શુક્રાણુ સ્ત્રીબીજને મળે છે ત્યારે એક મોટો સ્પાર્ક, ઝબકારો કે તણખો થાય છે. વૈજ્ઞાનિકોએ આ ઘટનાને આત્મા ઇન્સ્ટોલેશન એવું નામ આપ્યું છે. જો કે સાચી વાત બીજી પણ હોઈ શકે. ગર્ભાધાન વખતે કેમ ઝબકારો? પહેલીવાર વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું છે કે જ્યારે માનવ શુક્રાણુ ફળદ્રુપીકરણ થાય છે ત્યારે તે ઝીંક સ્પાર્ક્સ છોડે છે અને જે ગર્ભાધાન કરવામાં આવે છે ત્યારે કેલ્શિયમ વધે છે અને ઝીંક ઝડપથી મુક્ત થાય છે. જ્યારે આવું થાય છે ત્યારે ઝીંક પોતાને નાના પ્રકાશ ઉત્સર્જક પરમાણુ પ્રોબ સાથે જોડે છે. બીજા શબ્દોમાં કહીએ તો તે પ્રકાશનો સૂક્ષ્મ ઝબકારો બનાવે છે. વૈજ્ઞાનિકોએ શુક્રાણુને એન્ઝાઇમથી અંદર દાખલ કર્યું હતું, જે પછી ફળદ્રુપીકરણ શરૂ થયું અને કેલ્શિયમમાં વધારો થયો અને ઝીંક પેદા થયું હતું. હાલમાં શું સ્થિતિ છે આની? હાલમાં ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન IVF પ્રક્રિયા દરમિયાન ગર્ભાવસ્થા થાય છે ત્યાં સુધી ડોક્ટરો જાણતા નથી કે ફળદ્રુપ ઈંડા અથવા ગર્ભ કેટલો સક્ષમ છે. પરંતુ જો વૈજ્ઞાનિકો ઝાયગોટને નુકસાન પહોંચાડ્યા વિના ઝીંક સ્પાર્કને માપવાની રીત વિકસાવવામાં સક્ષમ બને તો તે ગેમ ચેન્જર બની શકે છે. નોર્થવેસ્ટર્ન યુનિવર્સિટીના પ્રસૂતિશાસ્ત્ર અને સ્ત્રીરોગ વિજ્ઞાનના પ્રોફેસર ટેરેસા વુડુફે એવું કહ્યું કે આનો અર્થ એ છે કે જો તમે ગર્ભાધાન સમયે ઝીંક સ્પાર્ક જોઈ શકો છો, તો તમને તરત જ ખબર પડશે કે ઇન વિટ્રો ગર્ભાધાનમાં ટ્રાન્સફર કરવા માટે કયા ઈંડા સારા છે. ગર્ભધારણ જોખમથી બચાવી શકાય છે. સ્ટડીમાં એવું પણ જાણવામાં આવ્યું છે કે સૌથી સક્ષમ ગર્ભનો ઉપયોગ કરવાથી આઈવીએફ દર્દીઓનો ઘણો સમય અને હૃદયની પીડા બચાવી શકાય છે, જ્યારે તેમને વિસ્તૃત ગર્ભ સંસ્કૃતિ, ગર્ભાધાનના ત્રીજા દિવસથી ગર્ભને સંસ્કૃતિ માધ્યમમાં રાખવા, જે અકાળ જન્મ સાથે સંકળાયેલું છે, અને બહુવિધ ગર્ભ ટ્રાન્સફર, જે બહુવિધ ગર્ભ સાથે ગર્ભવતી થવાનું જોખમ વધારે છે, ના સંભવિત જોખમોથી બચાવી શકાય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.